ધોરાજીમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે એકમાત્ર શનિ મંદિર આવેલ છે. આજે શનિ જન્મોત્સવના દિવસે સવારથી ભાવિ ભક્તો પૂજા અર્ચના કરવા પહોંચ્યા હતા. શનિદેવની પૂજા કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ કેલેન્ડર મુજબ શનિ જન્મોત્સવ દર વર્ષે વૈશાખ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. ભગવાન સૂર્ય અને માતા છાયાના પુત્ર શનિદેવનો જન્મ થયો હતો. આ કારણે દર વર્ષે આ દિવસે શનિ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી કુંડળીમાં સાડેસાતી, ઢૈયા અને મહાદશાની આડઅસર ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. આજે કાળા અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર, સરસોનું તલ, કપૂર, કાળા તલના લાડવા, સરસવના તેલમાં તળેલી પૂરી, જનોઈ, શ્રીફળ ભક્તો દ્વારા શનિદેવને ચડાવવામાં આવે છે. આ ધાર્મિક કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ફૂલોથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. સાંજે સાત વાગ્યે મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.